સભામાં શ્રી કૃષ્ણનું સન્માન થયું છે. પ્રભુએ સુંદર ભાષણ કર્યું છે. શ્રી કૃષ્ણ પરમાત્મા છે, સર્વથી શ્રેષ્ઠ છે. શ્રી કૃષ્ણને અભિમાનનો સ્પર્શ નથી. સભામાં બોલ્યા છે, ધર્મ રાજાનો દૂત થઈ સંધિ કરવા માટે હું આવ્યો. જે ઈશ્વર છે, જે લક્ષ્મીનો પતિ છે, એ કે છે પાંડવોનો દૂત થઈને સંધિ કરવા માટે આવ્યો. ધર્મરાજાને યુદ્ધ કરવાની ઈચ્છા નથી, તેથી મને મોકલ્યો છે. પાંડવ દૂત કથા ઇયમ પ્રારભ્યતે. હું પાંડવોનો દૂત છું, હું સંધિ કરવા માટે આવ્યો. સુંદર ભાષણ દુર્યોધનને અનેક રીતે સમજાવ્યો છે. યુદ્ધ કરવાથી દેશ દુઃખી થશે, તારા અપરાધની ધર્મરાજા ક્ષમા આપે, અડધું રાજ નહીં, એક બે ગામ તો આપવા. દુર્યોધનને સમજાવે છે, માનતો નથી, ક્રોધ કરે છે. ભીખ માંગવાથી કઈ રાજ મળે છે? સભામાં મોટા મોટા ઋષિ બેઠા હતા, સમજાવે છે આ ઠીક નથી, પાંડવો સાથે યુદ્ધ ન કરો. બધા પાંડવોના વખાણ કરે, એ દુર્યોધનને સહન થયું નહીં, બળવા લાગ્યો, ક્રોધ કરે છે. માલિકને જવાબ આપ્યો, કઈ આપવાનો નથી. ક્રોધ થાય છે, હાથ જોડ્યા છે અને કહ્યું છે, 56 ભોગની સામગ્રી તૈયાર રાખી, મારી બહુ બાપા છે, આપ ભોજન. પ્રભુએ વિચાર કર્યો, આવા પાપીના ઘરનું ખાવું તો કદાચ મારી પણ બુદ્ધિ બગડી જાય. મને આમંત્રણ કે તારા ઘરનું ખાવું નથી, તારા ઘરમાં પાણી પણ પીવું નથી. કે આવું કેમ બોલો છો? કે શત્રુના ઘરમાં પાણી પીવું નહીં. કે હું આપનો શત્રુ છું? વૈષ્ણવનો વેરી એ મારો વેરી. પાંડવાન દ્વિષસેરા. અતિ દુઃખમાં પાંડવોએ ધર્મ છોડ્યો, અતિ દુઃખમાં પાંડવોએ પાપ કર્યું નથી, અતિ દુઃખમાં પાંડવો ભગવાનને ભૂલ્યા નથી. પાંડવો મને પ્રાણ કરતા પ્યારા લાગે છે. પાંડવાન દ્વિષસેરા, પાંડવોનો શત્રુ મારો શત્રુ છે. આવું બોલે છે તો પણ મૂર્ખ સમજતો નથી. પાણી પીધું નહીં. સભામાં મોટા મોટા રાજાઓ બેઠા હતા, તે રાજાઓને એવી આશા થઈ, આજે હું શ્રી કૃષ્ણની સેવા કરું, મારો જન્મ સફળ થશે. રાજાઓ નિમંત્રણ આપે છે, મારે કોઈ રાજાના ઘેર જવું જ નથી. સભામાં બ્રાહ્મણો બેઠા હતા, અમે તો 4 વેદ ભણેલા છે, અમારા ત્યાં જરૂર આવશે. બહુ જ્ઞાન ભગવાનને ગમતું નથી, બહુ વેદ ભણ્યા, મારામાં પ્રેમ ક્યાં છે? ભગવાનને બહુ ડાપણ ગમતું નથી, ભગવાનને ભક્તોનું ગાંડપણ ગમે, જે ભક્તિમાં પાગલ જેવા થાય. બહુ વેદ ભણ્યા તેથી શું? આચારહીનમ ન પુનંતિ વેદા. બ્રાહ્મણો નિમંત્રણ આપે છે, બધાને ના પાડી, મારે કોઈ બ્રાહ્મણના ઘેર જવું નથી. રથમાં વિરાજે છે, દારૂક સારથીને આજ્ઞા થઈ વિદુરજીના ઘેર જવું. રથ નીકળ્યો છે, વિદુરજીના આંગણામાં રથ આવ્યો.
જ્યારે દ્વારકાનાથ આવ્યા છે ત્યારે ઝૂંપડીનો દરવાજો બંધ, પત્ની એકાંતમાં કીર્તન કરતા. ભક્તિ પ્રગટ ન થાય, ભક્તિને છુપાવજો. મંદિરમાં જઈને ભજન કીર્તન કરે એ ઠીક છે, બહુ સારું નથી. મંદિરમાં ભક્તિ કરે એની જાહેરાત થાય છે, બહુ ભક્તિ કરે છે. ભક્તિ પ્રગટ થાય તો ભક્તિ વધતી નથી. ભક્તિને છુપાવો. ભક્તિ પ્રગટ થાય તો ભક્તિમાં વિઘ્ન આવે છે. ઘરનું ધન જેવી રીતે છુપાવો છો, ભક્તિ અલૌકિક ધન છે. ઘરમાં જ ભક્તિ કરો, દરવાજો બંધ રાખીને ભક્તિ કરો, કોઈ જાણે નહીં કે તમે ભક્તિ કરો છો. બહારથી જગતને બતાવો હું સંસારમાં ફસાયેલો એક સાધારણ જીવ છું. અંદરથી પ્રેમ પરમાત્મા સાથે. અનેક વાર જીવ જગતને બતાવે છે હું ભગવાન સાથે પ્રેમ કરું છું, અંદરથી એનું મન સ્ત્રીમાં ફસાયેલું હોય, પૈસામાં મન ફસાયેલું. અંતસ્ત્યાગી બહિસંગી. બહારથી જગત સાથે પ્રેમ બતાવજો, અંદરથી પ્રેમ પરમાત્મા સાથે. કોઈ જાણે નહીં કે તમે ભક્તિ કરો છો. દરવાજો બંધ છે. પતિ પત્ની એકાંતમાં કીર્તન કરે. કીર્તનમાં તન્મયતા થઈ. વિદુર પત્ની કીર્તન કરતા હૃદય પીગળ્યું છે. બાલકૃષ્ણ સાથે પ્રેમથી વાતો કરે. મને બહુ આશા હતી કે હસ્તિનાપુરમાં આવવાના છે ત્યારે મારા ઘેર આવશે. તમારી આશા રાખીને હું ભક્તિ કરતી. કોઈ માનવની આશા રાખવી નહીં, ભગવાનની આશા છોડવી. હું આશા રાખતી હતી મારા ઘેર આવશે, આજે મારી આશા નિરાશા છે. તમે મારા ઘેર નહીં આવો. મારું જીવન મેં તમને અર્પણ, તમારા માટે જીવન. હું લાયક નથી તો દુર્યોધન ક્યાં લાયક છે? વિદુર પત્નીને દુઃખ થાય છે, કીર્તનમાં હૃદય પીગળ્યું છે, ભગવાન મારા ઘેર આવતા નથી. આંખમાંથી પ્રેમાશ્રુ, ભગવાન ગાલમાં સ્મિત હાસ્ય. વિદુર પત્નીને ગમતું નથી, આજે હું રડું છું અને ભગવાન તો હસે છે. તમે એવી રીતે વૈષ્ણવને રડાવશો તો તમારી ભક્તિ કોણ કરશે? મેં કથામાં એકવાર એવું સાંભળ્યું છે, હું બોલતી નથી, ગોકુળની ગોપીઓ બોલતી હતી. ગોપી તો પ્રેમની મૂર્તિ છે, ગોપીના ચરણમાં વંદન કરો. ગોપીઓ પ્રેમથી બોલે, આ કનૈયો કપટ કરે. ગોપી આવું બોલે ત્યારે ભગવાન હસે છે. મને એવું લાગે છે ગોપી જે બોલે છે તે શું ખોટું છે? જે તમારા પાછળ પડે છે એને તમે રડાવો છો. આ તમારી આદત સારી નથી. આજે મને દુઃખ થાય છે, મારા ઘેર ભગવાન આવતા નથી, હું લાયક નથી. દુર્યોધન બહુ લાયક છે, તમે દુર્યોધનના ઘરનું જમશો. ભગવાન ગાલમાં સ્મિતાસ મને ઠપકો આપે છે. હું તો આંગણામાં ઊભો છું, દરવાજો બંધ છે, હું કેવી રીતે? વિદુર પત્નીને ખબર નથી ભગવાન આંગણામાં. વિદુર પત્નીની બહુ ભાવના છે ભગવાન મારા ઘરમાં ભોજન કરે. ભગવાનની ભક્તિ એવી રીતે કરો કે તમારા ઘરમાં ભગવાનને ખાવાની ઈચ્છા થાય. ભગવાન સાથે એવો પ્રેમ કરો કે ભગવાનને ભૂખ લાગે. આજે માલિકને ભૂખ લાગી છે. વિદુર પત્નીના હૃદયમાં આજે પ્રેમ ઉભરાયો છે. ભગવાન મારા ઘેર ભોજન, ના ના મારા ઘેર નહીં આવે, એ દુર્યોધનના ઘરમાં ભોજન, ના ના પણ આવશે એવું લાગે. હું ભક્તિ તો કરું છું પણ મારો અભિમાન મરતો નથી. આજે અભિમાનમાં, આવેશમાં મેં ભગવાનને ઠપકો આપ્યો.
મારી ભૂલ થઈ, મારો અભિમાન મરતો નથી. રડવા લાગી. હું ભક્તિ કરું છું એ મારા મનમાં અભિમાન. જ્યાં અભિમાન છે ત્યાં ભગવાન કે અભિમાન છે, તેથી તો હું ભગવાનને મેં ટપકો. મારી ભૂલ થઈ, હવે કોઈ દિવસ હું આવું નહીં બોલું, ક્ષમા કરો, હું લાયક નથી, તેથી તમે મારા ઘેર આવતા. બાલકૃષ્ણ ગાલમાં સ્મિતા. પતિ પત્નીનું હૃદય પીગળ્યું છે, દેહનું ભાન નથી. શ્રી કૃષ્ણ દર્શનમાં સ્મરણમાં એવી તન્મયતા છે. પ્રેમથી ભગવાન કીર્તન સાંભળે છે. ભગવાનને કીર્તન સાંભળવામાં આનંદ આવે છે. એમને લક્ષ્મીજી સાથે એકાંતમાં બહુ બોલવાની ઈચ્છા થતી નથી. વૈષ્ણવ પ્રેમથી કીર્તન કરે એ કીર્તન સાંભળવાની ભગવાનને ઈચ્છા. કીર્તનમાં ભગવાનને પણ આનંદ આવે છે કે એવું પવિત્ર જીવન મારા માટે બધું છોડી દીધું છે. આ લોકોનું કીર્તન ક્યારે પૂરું થશે? આજે માલિકને ભૂખ લાગી છે. ભક્તિ તેની સફળ છે કે જ્યારે ભગવાનને ભૂખ લાગી. પ્રભુએ કહ્યું છે, કાકા હું આવ્યો છું. અતિ મધુર શબ્દ કાનમાં આવ્યો છે. ભગવાન મને કાકા કહીને બોલાવે. પતિ પત્નીને આશા નહોતી ભગવાન આવશે. દોડતા ગયા છે, જ્યાં દરવાજો ઉગાડે છે તે દ્વારિકા 14 ભુવનનો નાથ આજે એમના આંગણે આવ્યા છે. મને ભૂખ લાગી છે. આજે ભગવાનને ભૂખ લાગી છે. કોઈ વૈષ્ણવનું હૃદય પ્રેમમાં જયારે બહુ ઉભરાય, પ્રેમ નિષ્કામ પરમાત્માને સકામ બનાવે. આજે ભગવાનને ભૂખ લાગી. વિદુરજીના ઘેર ભોજન કર્યું છે. મીઠાઈમાં મીઠાશ નથી હોતી, મીઠાશ પ્રેમમાં હોય. પ્રેમ રસ અતિ મધુર રસ. વિદુરજીના ઘેર ભોજન કરી હવે ભગવાન શયન કરે છે. દ્વારિકા.